હેલો મિત્રો, નમસ્કાર. તમારું સ્વાગત છે આપણી આ ચેનલ Kanu નોલેજમાં. તો હાલમાં જે મિત્રો આપણે કોન્સ્ટેબલની પ્રોવિઝનલ આન્સર કી આવી, એમાં પાર્ટ એ અને પાર્ટ બીમાં ઘણો પ્રશ્નમાં ભૂલો છે, બરાબર? તો અરજી કરવી જરૂરી છે. અને અમુક વિદ્યાર્થી એવા પણ છે જેને પાર્ટ એમાં બત્રીસ થતા હોય તો પ્રોવિઝનલ આન્સર કી આવી તો પાછા ખોટા થઈ ગયા અને પાછા ત્રીસ ત્રીસે ઊભા રહી ગયા હવે. તો મિત્રો, અરજી કરવી અને કયા કયા ક્વેશ્ચનમાં જેણે અરજી નથી કરી કરી દેવી, તો આપણે ક્યાં મેં પણ કયા કયા પ્રશ્નમાં આપણે અરજી કરી છે, અમને અમુક વિદ્યાર્થીએ કરી છે, જે આપણે ગ્રુપમાં પણ આપણે જેનું અરજી, બરાબર, જેને કોઈને પ્રૂફ ન મળતું હોય તો આપણે ગ્રુપમાં પણ અહીંયા પીડીએફ મૂકી દીધી છે, જેને અરજી કરવી હોય તે અહીંથી ડાઉનલોડ કરી લે અને ડિસ્ક્રિપ્શનમાં છે ને ગ્રુપનું લિંક છે, બરાબર, ત્યાંથી આ પીડીએફ ડાઉનલોડ કરી લે. અને થોડાક એવા કયા કયા પ્રશ્ન છે પાર્ટ એ અને બીમાં જેમાં અરજી કરવી જોઈએ તમારે, બરાબર? તો જોઈએ મિત્રો, એવું તો નથી કે મારે પણ કટોકટીમાં છે, બરાબર, તોય પણ મેં અરજી કરી છે, કારણ કે ઘણા વિદ્યાર્થી એવા છે જેને કેટલા વર્ષથી આ મહેનત કરતા હોય પોતાના મા બાપના સપના હાટું, ક્યાંક દૂર લાઇબ્રેરીમાં વાંચતા હોય બે ત્રણ વર્ષ થયા, બરાબર, એને ટૂંકમાં ન્યાય મળી રહે બધાને. એટલે આપણી વિદ્યાર્થીની વેદના વિદ્યાર્થી નહીં સમજે તો બીજું કોણ સમજશે, બરાબર? આ સરકાર તો કાંઈ સમજવાની છે નહીં, એટલે આપણે જ આગળ હાલવું પડશે અને અરજી કરવી જરૂરી છે, બરાબર? હવે અમુક વિદ્યાર્થી એવા છે કે જેને વીસ ગુણ થતા છે, તો એને એમ થતું હોય છે કે આમાં હવે આપણે અરજી કરીને શું કરીશું, પણ કાલે સવારે તમે કોઈક બીજી પરીક્ષા આપશો, પછી તમારે પણ જ્યારે એક બે માર્કથી તમે રહી જાઓ અને અરજી કરવાનું થાય ત્યારે સામેવાળો વિદ્યાર્થી તમારે જેવું વિચારે તો પછી કેવી રીતના હાલે, બરાબર? એટલે તમારે બધું વિચારવાનું છે. વિદ્યાર્થીની વેદના વિદ્યાર્થી સમજી શકે. એટલે બે અઢી લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, તો એમાંથી ખાલી દસ હજાર જણા પણ અરજી કરે ને તો પણ બરાબર ઘણું બધું સુધરી શકે. અને એક જે વ્યાકરણના પ્રશ્નો છે, બરાબર, એની આપણે લેખિતમાં રજૂઆત કરી છે એક, બરાબર, અને તમે પણ કંઈક લેખિતમાં કરો, બરાબર? કોઈને બધાને ખાલી ઘેરે બેસીને, બરાબર, આવી રીતના ઘેરે બેસીને કાંઈ ન થાય, એટલે ઉતરવું પડે મેદાનમાં અમુક વખત. તો મિત્રો, આ પાર્ટ એમનો એક ક્વેશ્ચન છે, આમાં એક અરજી કરી દેજો, બરાબર? આ અરજી કરવા જેવો પ્રશ્ન છે અને ઘણા વિદ્યાર્થીઓમાં આમાં અરજી કરી છે અને ક્યાં વિદ્યા વિદ્યાર્થીઓ કયા કયા પ્રશ્નમાં અરજી કરી છે એ પ્રશ્ન તમારી સામે આપણે લઈશું. તો એક આ પ્રશ્ન છે, આ જોડણીવાળો. આગળનો એક પ્રશ્ન છે. આના આના પ્રૂફ બધા ટેલિગ્રામમાં મૂક્યા છે, તમારે જોતા હોય તો અરજી કરી દેજો, બરાબર, જેને બાકી છે એ. પછી છે એક આ છે આગવીવાળો, બરાબર, એક આ ક્વેશ્ચન છે. આગળ આપણે જોઈએ, એટલે આમાં પાર્ટ એ અને બીમાં ચાર પાંચ એવા પ્રશ્નો છે, બરાબર, જેમાં અરજી કરીએ તો જેને હજી માર્ક ઘટે છે તો ફાઇનલ આન્સર કીમાં સુધરી શકે. પછી એક આ ક્વેશ્ચન છે અને એક આ અન્વેષણવાળો છે, બરાબર. આગળ આપણે જોઈએ તો પછી એક આ કોડિંગવાળો છે.
એક આ શ્રેણી છે અને આ નર્મદાવાળો, બરાબર. કદાચ આના બધા વિકલ્પો કદાચ ખોટા થાય ને તો એ ગ્રેસિંગ મળવા પાત્ર હશે તો મળી જાય, બરાબર. એટલે અરજી કરવી જરૂરી છે. પછી છે આ લિપિ વિશેનો એક પ્રશ્ન છે. એક આ જૈન વિશેનો એક પ્રશ્ન છે. પછી એક આ દૂધીવાળો, બરાબર, પાટેનો. પછી આ રાસાયણિક તત્વોવાળો ક્વેશ્ચન, આ લિપિવાળો આવી ગયો. એક આ અરજી કરી હતી, બરાબર, એનો એક ફોટો છે એ આગળ મેં તમને. પછી એક આ વિદ્યાર્થીએ કોમેન્ટ એક સારી કરી છે, તો તમારી પાસે ટાઈમ હોય તો વીડિયો પોસ્ટ કરી અને વાંચવું, બરાબર. તો મિત્રો, જેને અરજી કરવાની બાકી હોય તે કરી દેજો, બરાબર. ગાંધીનગર આવી ન શકો તો કાંઈ નહીં, અરજી તો કરી શકો ને, તો એ કરીએ આપણે, બીજું તો શું કરી શકીએ. ગાંધીનગર બાજુ અમારા જેવા રહેતા હોય તો અમે લેખિતમાં રજૂઆત કરીએ. અને જે એક વ્યાકરણનો જે પ્રશ્ન રદ કરવાની વાત હાલે, બરાબર, એક અરજી તો કરી છે, હવે જોયું જાય આગળ શું થાય, એ ભરતી બોર્ડ શું કરે. બાકી ફાઇનલ રિઝલ્ટ આવી જાય પછી કાંઈ નહીં થાય. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, અને વીડિયો તમારા મિત્રોને શેર કરવો જેથી જેને અરજી કરવાની બાકી હોય તે કરી દે, બરાબર. જય હિન્દ, જય ભારત.